સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં કે અત્યારે ત્રણથી નવ સપ્ટેમ્બરના વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે અને એમાં પણ આપણે પ્રથમથી જ કહેતા આવ્યા છે કે આ જે ત્રણથી નવ સપ્ટેમ્બરના વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતના ઘણા વિસ્તારોને અસર કરતા હશે, પણ એ સાર્વત્રિક રાઉન્ડ નહીં હોય ને ભારેથી અતિ ભારે નહીં હોય. હા, એક ચોક્કસ વાત છે કે આ અત્યારે લો પ્રેશરને કારણે જે વરસાદનો રાઉન્ડ ચાલી રહ્યો છે એમાં અમુક વિસ્તારો કદાચ એવા હશે કે ત્યાં એક બે સ્પેલ ભારે થયા હોય, એટલે કે પાંચ ઇંચ કરતાં વધારે વરસાદ થયા હોય. બાકી મોટા ભાગના વિસ્તારોની અંદર બેથી ચાર ઇંચ સુધીના વરસાદનો અત્યારે રાઉન્ડ ચાલી રહ્યો છે અને એમાં પણ એક સાથે ઓલ ઓવર ગુજરાતની અંદર આ વરસાદો નથી પડી રહ્યા. આની અંદર પણ રોજ પાંચ દસ તાલુકા કે પંદર તાલુકાઓની અંદર વરસાદ પડી રહ્યા છે અને આ મુજબના નવ તારીખ સુધી વરસાદો ચાલુ રહેવાના છે. જોકે નવ તારીખ બાદ ફરીથી એક વરાપનો માહોલ જોવા મળશે. આપણું ગુજરાતનું વાતાવરણ છે ખુલ્લું થઈ જશે અને વરસાદમાં બ્રેક આવશે. પણ આ જે નવ તારીખ સુધી વરસાદ પડી રહ્યા છે એમાં પણ સાર્વત્રિક વરસાદ નથી પડી રહ્યા, એટલે ઘણી વખત એવું બનતું હશે કે બે પાંચ જિલ્લામાં હોય તો તમારા જિલ્લાની અંદર વાતાવરણ ખુલ્લું હોય, કોઈ વરસાદ ન હોય, એટલે આવું વાતાવરણ પણ હશે. અને આ જે અમુક વિસ્તારોમાં વરસાદ, અમુક વિસ્તારોમાં વરાપ, આવું જે મિક્સ વાતાવરણ ચાલી રહ્યું છે, આ વાતાવરણ હજુ કન્ટિન્યુ નવ તારીખ સુધી ચાલશે. નવ તારીખ સુધી અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડતા રહેશે અને એમાં પણ હવે આજથી લઈ અને આવનારા જે બે ત્રણ દિવસ છે, નવ તારીખને જે બે ત્રણ દિવસની વાર છે, ત્યાં સુધીમાં જે વરસાદની તીવ્રતા છે એ ભાવનગર, બોટાદ, આણંદ, નડિયાદ, કપડવંજ અને ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, નવસારી, ડાંગ, બીલીમોરા, છોટાઉદેપુર, દાહોદ, ગોધરા અને રાજપીપળા જેવા વિસ્તારો, એટલે કે પૂર્વ મધ્ય ગુજરાતના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના અમુક વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે અને સૌરાષ્ટ્રનું ભાવનગર, બોટાદ જેવા વિસ્તારો છે, આમાં થોડીક તીવ્રતા રહેશે. એ વિસ્તારોને બાદ કરતાં બીજા વિસ્તારોમાં છૂટાછવાયા હળવા વરસાદો જ નોંધાશે. એટલે નવ તારીખ સુધી આ પ્રકારનો વરસાદ છે આપણે વરસતો રહેશે. એ પછી ફરીથી એક વખત વરસાદમાં બ્રેક આવશે. જોકે અત્યારે ફરીથી બંગાળની ખાડીની અંદર એક વરસાદી સિસ્ટમ બનવાનું ચાલુ થયું છે. તે સિસ્ટમ છે પ્રથમ સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે, પછી low pressure, well-marked low pressure અને મધ્યપ્રદેશ ઉપર આવશે ત્યાં સુધીમાં ડિપ્રેશન બની જશે. હવે એ ડિપ્રેશન બનીને એ વરસાદ ગુજરાત તરફ આવશે કે નહીં એ આપણે જેમ સિસ્ટમની દિશાઓ બદલતી જાય છે તેમ નક્કી થશે. પણ એક વાત ચોક્કસ છે કે તેરથી લઈને પંદર તારીખ, એટલે તેર, ચૌદ અથવા તો પંદર તારીખ એની આસપાસ ગુજરાતની અંદર વરસાદ આવી શકે છે. બંગાળની ખાડી હજુ સક્રિય છે અને આ જે સિસ્ટમ પસાર થાય એ પછી પણ બંગાળની ખાડીની અંદર હજુ પણ સિસ્ટમો બનશે. એટલે જે સૌપ્રથમ મેં આપને વાત કરી હતી કે ગુજરાતની અંદર ચોમાસું વિદાય લેશે કે નહીં, આમ જોવા જઈએ તો પંદર સપ્ટેમ્બર પછી ગમે ત્યારે ચોમાસાની વિદાય થઈ જતી હોય છે, પણ અત્યારે જોવા જઈએ તો બંગાળની ખાડી જે રીતે સક્રિય છે એ મુજબ વરસાદની જે વિદાય હોય છે, ચોમાસાની વિદાય છે, એ આ વર્ષે લેટ થઈ શકે છે, એમાં મોડું થઈ શકે છે. પંદર સપ્ટેમ્બર પછી વરસાદ વિદાય લે તેવી શક્યતાઓ દેખાતી નથી, ખાસ કરીને ગુજરાતમાં. હા, બની શકે કે પંદર સપ્ટેમ્બર પછી રાજસ્થાનના અમુક ભાગોમાંથી ચોમાસાની વિદાય થશે, પણ ગુજરાતની અંદર હજી ચોમાસું ચાલશે અને સપ્ટેમ્બર મહિનો પૂર્ણ થાય એ પછી ગુજરાતમાં વરસાદની વિદાય ચાલુ થાય તેવું અનુમાન છે. એટલે હજી ચોક્કસ કોઈ એવું આપને એવું જણાવતું હોય કે વરસાદની વિદાય ચાલુ થઈ જશે તો એવી વાત નથી. હજુ બંગાળની ખાડીની અંદર વરસાદની સિસ્ટમો બનવાની શક્યતાઓ છે, એટલે ખાસ કરીને ચોમાસાની વિદાય લેટ થઈ શકે છે. અને એમાં પણ ઘણા સમયથી આપને અમે કહેતા આવ્યા છીએ કે સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું વિદાય લઈએ ત્યાં લગભગ વીસ અથવા તો પચીસ ઓક્ટોબરનો સમય હોઈ શકે છે. આ ચોમાસાની વિદાય ધીમી હશે. બનાસકાંઠાથી સૌપ્રથમ જે ચોમાસાની વિદાયની શરૂઆત થશે, વલસાડ જિલ્લામાંથી ચોમાસાની વિદાય થાય ત્યાં સુધીમાં લગભગ વીસ ઓક્ટોબર આસપાસનો સમય આવી જશે એવું લાગી રહ્યું છે. જો કે એ ઓક્ટોબરના વરસાદ હોય એ સાર્વત્રિક ન હોય, છૂટાછવાયા મંડાણીયા વરસાદ હોય, જ્યાં પડે ત્યાં પવન સાથે ગાજવીજ સાથે કલાક બે કલાક માટે પડતા હોય છે મંડાણીયા વરસાદ, એ ટાઈપના ઓક્ટોબરના વરસાદ હશે. પણ ચોમાસાની વિદાય હજી વાર લાગશે એવું દેખાઈ રહ્યું છે, એટલે હજુ ચોમાસાની વિદાય થાય તેવી શક્યતાઓ દેખાતી નથી. બીજા નંબરની અંદર ચોમાસાના વિદાયને લઈને જે કંઈ એક્સપર્ટ આપને બતાવી રહ્યા છે, વેધર એક્સપર્ટ જે માહિતી આપતા હોય એનું પણ એક મજબૂત કારણ છે, કેમ કે પાકિસ્તાન ઉપર એન્ટી સાયક્લોન બને એ પછીથી આપણે ચોમાસાની વિદાયની શરૂઆત થતી હોય છે. એન્ટી સાયક્લોન એટલે જે કોઈ વરસાદી સિસ્ટમ બને, સાયક્લોન બને, એ તમામ હવાઓના ચક્રાઓ છે એ ઘડિયાળની ઉલટી દિશામાં ફરતા હોય. જ્યાં સુધી હવાના ચક્રાઓ છે ઘડિયાળની ઉલટી દિશામાં ફરે ત્યાં સુધી આપણે વરસાદી સિસ્ટમ બનતી રહે અને વરસાદ આવવાની સંભાવના હોય. પણ એન્ટી સાયક્લોન બને એટલે કે જે ઘડિયાળ ફરે એ દિશાઓમાં હવા ફરવાનું ચાલુ થાય ને એ પણ મુખ્યત્વે દર વખતે પાકિસ્તાન ઉપરથી એન્ટી સાયક્લોનની શરૂઆત થતી હોય છે. અને એ એન્ટી સાયક્લોન એટલે કે ઘડિયાળની દિશાઓમાં હવાનું જે ચક્રાઓ ફરતો હોય ને એ મજબૂત બને એ પછીથી ગુજરાત ઉપરથી ભેજ હટી જતો હોય છે અને ચોમાસાની વિદાય થઈ જતી હોય છે. એટલે એન્ટી સાયક્લોન ચોક્કસથી પાકિસ્તાન ઉપર આવનારા બે ચાર દિવસની અંદર બનવાનું છે, પણ એ એન્ટી સાયક્લોન કદાચ નબળું હશે, જેથી કરીને ચોમાસાને વીખી નહીં શકે, ચોમાસાની વિદાય નહીં કરાવી શકે એવું ચોક્કસ મને લાગી રહ્યું છે. અને હજુ પણ ચોમાસું છે તે આપણે ચાલશે અને સપ્ટેમ્બર મહિના દરમિયાન હજુ પણ એક બે સ્પેલ કદાચ ભારેથી અતિ ભારે વરસાદના પણ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને જે આપણે ઘણી જગ્યાએ જુલાઈમાં, ઓગસ્ટમાં જે આપણે અતિ ભારે વરસાદના જે સ્પેલ જોયા છે એવો સ્પેલ કદાચ હજુ પણ એક આદો થઈ શકે છે. આ ફાઇનલ નથી પણ થઈ શકે છે એવું મારું વ્યક્તિગત અનુમાન છે. હવે આગળ શું થશે એ આપને આગળ અમે માહિતી આપતા રહીશું. પણ અત્યારે જે વરસાદ ચાલુ છે તે નવ તારીખ પછી એ વરસાદ છે એમાં વરાપ મળશે અને ફરીથી પાછું સપ્ટેમ્બરમાં પણ વરસાદો નોંધાશે, આવું એક અમારું અનુમાન છે.